તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો અહીંયા થોડું બોલવા મને તકલીફ થાય છે, કેમ કે મને મોં આવ્યું છે અને જીભની આજુબાજુ ગરમી નીકળી છે. તો કોઈ નહીં મિત્રો, પપ્પા મારા માટે ટ્યુબ લાયા છે, પણ ટ્યુબ બતાવે એવી નથી, કેમ કે યુટ્યુબના રૂલ્સ પ્રમાણે આપણે એ ટ્યુબ ના બતાવી શકીએ. તો don't worry, be happy મિત્રો. બે દિવસ હું ટ્યુબ લગાતાર લગાવું છું તો મટી જશે એવી ભગવાનને પ્રે કરીશ. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning.
Soda પતી ગઈ.
પણ ગુડ મોર્નિંગ તો કે.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
આજે કેમ બિન ડ્રેસ પહેર્યો સ્કૂલે જવા માટે?
આજે તો બુધવાર છે.
એટલે બુધવારે બિન ડ્રેસ પહેર્યો એમ? તો મિત્રો, અઠવાડિયામાં એક દિવસ આ લોકોને બિન ડ્રેસ પહેરી જવાનો કંઈક નિયમ છે, તો એ બુધવારે જ હોય છે. તો રૂહીએ અને પીહુએ બંને આજે બિન ડ્રેસ પહેરીને જવાના છે, પણ બંને લોકોએ સેમ પહેર્યું છે. આને પણ ટી શર્ટ એકદમ ગ્રીન કલરની પહેરી છે અને પીહુએ પણ પહેરી છે. તો ચાલો હવે જઈએ પીહુ જોડે. Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આજે તો વહેલા વહેલા પરવારી એવું લાગે છે.
કઈ વહેલા, હજુ ખાવાનું બાકી બનાવ.
હજુ ખાવાનું બનાવવાનું છે? જીલુ, શું બનાવો છો?
હમ. ફોજના ભજીયા.
શું વાત છે, ફોજના ભજીયા બનાવો છો એમ? તમે તો ઓલરેડી કટિંગ કરી મૂક્યા છે પાના તો.
હા, કટિંગ કરી મૂક્યા.
હે ને, આપણે લાયા હતા મામાના ઘેરથી.
હા, લાયલા, તોડી લાયલા.
તોડી લે ફોજના ભજીયા. તો જીલુ, વરસાદ ઉડીને ફૂલ ના મળે?
વરસાદ ડોળી ફૂલ ના મળે.
કે મજા આવે સબ્જી ખાવાની.
હા, ઓછા તેની સબ્જી બને, કઢી બને.
બધું જ બને.
હમ.
તો આ કઈ રીતે ભજીયા ભજીયા આવડે છે?
હા, તો જે રીતના મેથી ના બનાવે એ રીતના જ બનાવવાનું.
હમ હમ તો મિત્રો, આજ લગી મેં આજ લગી મારા પચીસ વર્ષ ચાલે છે, પણ પચીસ વર્ષની અંદર ક્યારે પણ મેં ફોજના ભજીયા ખાધા નથી, યા તો વરસાદ દોડીના ફૂલના કે સબ્જી ખાધી નથી.
અને આ બાજરીનો રોટ. ના લાવી પેલું.
મમ્મી, તમે ખાધા કોઈ ફોજના ભજીયા?
મેં તો ખાધેલા.
કેટલી વખત ખાધેલા?
મારા મમ્મી ત્યાં હું અમે નાના હતા બહુ બનાવતી હતી.
એવું?
હમ.
તો પછી ત્યાં મને કેમ નહીં ખવડાવ્યા મમ્મા?
તો અહીં તો મળે ના કઈ, આમાં તો ગામડામાં બધી વસ્તુ મળે.
હા, એ વસ્તુ સાચી હો, મમ્મી જે બોલે ને એ વસ્તુ બિલકુલ સાચી છે. ગામડામાં જ આ બધું મળે, સિટીમાં ક્યારે આ બધું જોવા મળે નહીં.
તમારથી ના મળે તું ચોઈ લાઈન બનાવી આલું તને.
ત્યાં તું મોમાન ઘેર જતી જાઉં મમ્મી તો કઈ લેતા આવતી હોય તો. જો અમે ના લાયા.
તે તો બધું કરવું પડે.
હવે આજે આજે મિત્રો હું ફોજના ભજીયા ખાઈશ અને તમને પણ બતાવીશ કે ફોજના ભજીયા રીતિકા કઈ રીતે બનાવે છે. મમ્મી, તું કઈ રીતે બનાવતા હતા?
આ બધું આમ મોઈ નાખવાનું જેન જાણા અને વતી એના હાથે મય બાજરીના લોટમાં હાથે ગોળી નાખવાનું.
હમ હા,
ગોળી નાખીને વતી પેલા બાજરીનો રાણો જેન જાણા કાપીને તપેલા ગોઠવીને એમાં બનાવતી હતી મારી મમ્મી.
એવું?
હા
તો આજે જીલું તો અલગથી જ બનાવવાની છે ને જીલું?
તો મેથીના ભજીયા બનાવે એ રીત કરવું.
એવી રીતે બનાવીશ અલગ અલગ.
હા,
આ લોકો નાસ્તો શું કર્યા પૂછ્યું અત્યારે?
રોટલી નાખવાનું.
રોટલીને અઠાણું સવા સવારમાં. તો મિત્રો, રીતિકા તમને ડીપ ડીપમાં સ્ટેપ બાય સ્ટેપ પૂરી ઇન્ફોર્મેશન આપવાની છે કે ફોજના ભજીયા રીતિકા કઈ રીતે બનાવશે. જો આ તો સૂકા ધાણા અહીંયા વાટે છે અત્યારે તો.
હમ.
જીનું તું પહેલી વખત ખાઈશ ને બકા?
હા, તો હું પહેલી વખત છે, પહેલી વખત બનાવી.
તે એવું તે ત્યાં કોઈ દિવસ નહીં ખાધા?
ના,
પણ તું તો ગામડામાં રહું છું, ગામડામાં કશું નહીં મળે
અમાર નહીં એ બાજુ બધા બહુ ખાસ, કારણ કે બહુ નીકળીએ નહીં ને એટલે.
એવું?
હમ થાય પણ ખબર નહીં એમ કઈ જગ્યાએ થાય.
એટલે આ મને તો એમ નહીં, મને એવું લાગે કે આ બહુ લિમિટેડ લોકો હોય.
ખેતરમાં ફરતા હોય ને, ખેતરમાં ફરતા હોય ને એ લોકોને ખબર હોય, અને ગયડા માણસોને વધારે ખબર હોય.
હમ હમ બરાબર. આ તો મળી ગયેલું સારું કહેવાય નહીં.
હમ.
હવે અમે વીરની માનતા પૂરી કરવા માટે મહાકાળી માતાએ જતા હતા, પણ ફાઇનલી રીતિકાએ કીધું મારા મામીને કે અહીંયા કંઈક ફોડના કે પાના હોય તો મામી જોજો. તો મારા મામી તો એક્સપર્ટ છે આ બધું જોવામાં અને બધું ઓળખવામાં. તો મામી કીધું રસ્તામાં હોય તો તને બતાવું. તો ફાઇનલી મામી ઓળખીને પછી જોઈ લીધું. એમને પણ ખુદને ખબર નથી કે અહીંયા છે નહીં રીતિકા.
હા, આ તો મેં રસ્તામાં વાતો કરી રસ્તામાં.
હા, રસ્તામાં વાતો કરતા કરતા જતા હતા. હવે મામીને ખબર પડી કે એમના રસ્તામાં ફોડના ફૂલો હવે જશે અને પછી તોડી લાવશે.
હું શું કહું, ભજીયા બનાવે ને તો બાજરીના લોટમાં નહીં બનાવે. આ તો જે મુઠિયા બનાવે ને તો બાજરીના લોટમાં બનાવે, પણ ચણા લોટમાં તો આપણે ભજીયા તો બનાવેલા ક્યાંક લોટ વપરાય તો પછી બગડે નહીં બધી વસ્તુ.
એવું એવું એમ તમારી મરજી, તમે જેમ બનાવો બનાવો, તમે ફાવે એમ કરો.
મેં જોયું વિડીયોમાં તો ચણા લોટથી બનાવે છે.
હમ હમ એવું એમ,
હા, એટલા માટે તો પછી મારો વિચાર આવ્યો કે આપણે પ્લાન બદલવો પડશે.
બરાબર. બાકી માથે પડે એવું નહીં કરવાનું.
હમ એ તો મુઠિયા બનાવે ને તો બાજરીનો લોટ ને ઘઉંનો લોટ એવું બધું પકરો વાપરવું પડે, પણ આપણે તો ભજીયા બનાવવાના.
સાચા. તો જો મિત્રો, હવે ફોજના પાન છે, સૂકા ધાણા છે, આદુ છે અને નીચે ચણાની લોટ છે અને રીતિકા લીલા મરચાં મોરે છે.
ચણા લોટ, હજુ બીજું બધું અંદર અજમો નાખવાનો. આ અજમો એટલો રહ્યો અને ધાણા પાવડર, અને પછી પાણીથી એકદમ મિક્સિંગ કરી દેવાનું.
હમ પછી બધું મિક્સિંગ કરવાનું.
જે રીતે આપણે મેથીના ભજીયાનું કેવું શીરું બનાવે એ રીતના બનાવી દેવાનું.
હમ બરાબર
અને પછી થોડી પછી આની અંદર પાપડીઓ ખારો નાખી દેવાનો અને થોડું
બરાબર. તો નીચે બેસન છે, ઉપર છે આ ફોજના પાન, પછી સૂકા ધાણા, પછી આદુ, પછી લીલા મરચા.
હમ
નહીં, પછી શું નાખીશું?
પછી અજમો, સૂકો ધાણા પાવડર, પછી ધાણા થોડાક નાખીશ.
અજમો. તો હા, પછી મિક્સિંગ કરી નાખશો, પછી શીરું એનું રેડી.
મિક્સી કરીને પછી પાપડીઓ ખારો નાખીશ અંદર.
હમ હમ
જે રીતે આપણે મેથીના ભજીયા બનાવીએ ને એ રીતના જ બનાવવાના, કશું જ ઉમેરવાનું નહીં.
સેમ પીસ નહીં,
સેમ પીસ, ખાલી મેથીની જગ્યાએ આપણે ફોદ લેવાની.
ફોડ લેવાની. Right right. તો જો મિત્રો, બધું જ હવે સામગ્રી તમને બતાવી છે. હવે આ રીતિકા મિક્સિંગ કરશે. હવે મિક્સિંગ કરીને એ શીરું બની જશે. જોજો ફોજના ભજીયા મિત્રો, તમે એક વખત તો ટેસ્ટ કરો, બહુ મજા આવશે.
હજુ અમે કર્યો નહીં હો ને.
અમે કર્યો નહીં હો ભાઈ, હજુ આ ભજીયાનો ટેસ્ટ અમે પણ કર્યો નથી, પણ ટેસ્ટ કેવો છે, કેવા બને છે, હું તમને બિલકુલ કમ્પ્લીટ પરફેક્ટ સાચી રીતે બતાવીશ એમ, કોઈ ફેક નહીં કે રીતિકા બનાવે છે, કેવી રીતે બનાવશે, કેવો ટેસ્ટ આપશે ફોજના ભજીયા એ જોઈશું.
હા,
બાકી યાર આ તો વસ્તુ કંઈક નવાઈ છે એમ, આ બહુ લિમિટેડ જગ્યાએ થાય એમ, અને કોઈને ખબર પડે ને એને જ ખબર પડે. બાકી આ તો ક્યાંથી ક્યાં લઈને આવ્યા અમે, મને ખુદને પણ ખબર નહીં કે આવી જગ્યાએ આ ફોજના પાના થાય અને આ પાનાથી ભજીયા બને, અને આવું ખાવામાં આવે એ બિલકુલ અમને ખબર નહીં ભાઈ. નહીં જીલું,
હમ
જોઈ લો, થઈ ગયું ને? બહુ ઓછા બનશે નહીં?
હમ આપણે આપણે ચાર જણના ખાવા કેટલા?
હમ સાચી વાત.
બાજુ.
તો ફાઇનલ મિત્રો જો મેથીના ભજીયા જેવા લાગે નહીં જીલું?
હમ મેથીના ભજીયા જેવો જ લુક આવે.
હે ને? નહીં, વાવ, મેથીના ભજીયા જેવું લાગે છે મિત્રો. આ શીરું છે, શીરું મેં ભજીયા અહીંયા તરવે છે. તો સ્વાદ પણ અલગ હશે એમ.
સ્વાદ હવે ચાખ્યા પછી ખબર પડશે.
હમ હમ સ્વાદ ચાખી ભાઈ ખબર પડશે. ગઈકાલે રીકા શેમાં દવાખામ ગઈ હતી તું?
દાંતમાં વધારે દુખતેલું, પણ પછી એમ કીધું કે ડાપણની દાઢ આવે ને એટલે એક બાજુનું સાડું દુખે છે.
એવું એમ?
હમ
હમ હમ હવે ગઈકાલે શેમાં દવાખામ ગયેલી પણ?
ત્યાં જ જ્યાં આપણે દવા કરાવીએ.
એમ નહીં પણ શેમાં?
રિક્ષામાં.
રિક્ષામાં.
હમ.
કે કેટલા અડધો કલાક લાગેલી લાગેલી ટ્રીટમેન્ટ?
ના, ટ્રીટમેન્ટ નહીં, ખાલી આમ અડાડીને જોયેલું.
પછી નસેલી?
હા, પછી આવતું રહેલું.
આજે કેટલા વાગે જવાનું?
હમ આજે નહીં જવાનું, બે દિવસ રેસ્ટ કરો કે તમને દુખાવો મટી જાય પછી આપણે દાઢની આગળની પ્રોસેસ ચાલુ કરીએ.
હમ ઓહો, તો હજુ તો વાર લાગશે ને.
હમ.
હા, તો પણ થોડું ત્યાં બહાર નહીં આપવાનું કઈ દાળમાં તારે.
ના, નહીં આપતી.
ફાઇનલી મિત્રો જોઈ લો, સુપર. જોઈ લો મિત્રો, આ કંઈક આવો લુક આવ્યો છે ફોજના ભજીયાનો. ત્યાં ખેતરવાળા નહીં ખાતા, અમે પેલા ખાઈશું.
હા, કારણ કે હું તો આવું ગામડામાં કંઈક જાઉં ને એટલે ગામડાની કંઈક ગમે તેવી વસ્તુઓ હોય ને એવી યાદ કરી કરીને લેતા આવું.
હા,
આપણા સિટીમાં તો.
મારા મામાના ઘરની જોડે જ છે. એ લોકો વિચાર કરતા હશે કે સર અમને ખબર નથી, અમારે પહેલા તો રીતિકાઈ બનાવીને ખેલી હતા.
હા, ટેસ્ટ કરી જવો ને પણ.
હમ ટેસ્ટ કરીએ.
ટેસ્ટ. આ ઠંડુ કર્યું.
હા, ઠંડુ કઈ છે?
ભાગીને ઠંડુ કર્યું ને થોડું બાજરીનો.
થોડું મીઠું છે ને જીલું?
હમ નાખી દઉં. પણ ટેસ્ટ મસ્ત છે.
ટેસ્ટ જોરદાર છે. I also like it, જોરદાર. પહેલી વખત ફોજના ભજીયા ખાધા પણ જોર મજા આવી ગઈ એમ. તો રૂહી અને પીહુ તો બંને ગયા છે સ્કૂલે. તો રૂહીએ કીધું મારા માટે તો ભજીયા લેતા આવજો, રાખજો નહીં, એમ જ કીધું છે.
હા, એમ.
હવે જોઈએ છે, ભજીયા તો રાખીશું ખાસે. એ લોકોને બપોરની સ્કૂલ છે, ટાઈમ છે નહીં, ટાઈમ ઓવર થઈ ગયો એટલા માટે એ લોકોને વહેલા સ્કૂલે મોકલી દીધા છે. બાકી ભજીયા બનાવ્યા ચાલે કે એને ઊભા રાખે તો પછી ટાઈમ is over, એટલા માટે ના ઊભા રાખે. તો ફાઇનલી મિત્રો આપ જો ફોજના ભજીયા બને છે. રીતિકા, પહેલાં ત્યાં ટેસ્ટ કર્યો, કેવો લાગે?
બહુ મસ્ત લાગ્યા, કારણ કે મેથીના ભજીયા થોડા કડવાઈ લાગ્યા, તો કડવાઈ નહીં લાગતા ને મેથીના ભજીયાનો જો ને સિઝનની ભાજીનો ટેસ્ટ હોય ને એવો લાગે.
કેવા બને મમ્મી?
સરસ બને.
જોરદાર લાગે નહીં?
હવ, જોરદાર લાગે.
તે મમ્મી પહેલાં ટેસ્ટ કેવો હતો, અત્યારે કેવો ટેસ્ટ? તું બનાવતી ત્યારે કેવો ટેસ્ટ હતો?
એ તો મારા મામ બનાવતી હતી મારી મમ્મી, તો એ તો બાજરીનો લોટ ન હતો,
હા,
મુઠ્ઠિયા મુઠ્ઠિયા
મુઠિયા બનાવી અને વઘાર દે પાહો, અને વઘારીને,
બરાબર.
આ ભજીયા કહેવાય, એ મુઠ્ઠિયા
હા, વઘારીને પાછો અમે ખાઈએ.
તો ચાલો મિત્રો ટેસ્ટ કરીએ છે. બાકી જીવનમાં પહેલી વખત આ ફોજના ભજીયા અત્યારે ખાઉં છું, જો કે ક્યારે પણ આજ લગી મેં ખાધા નથી. મારા મમ્મી મને કોઈ દિવસ ખવડાયા છે નહીં. મારા મમ્મી તો પહેલાં બહુ ખાધા, પણ આજે ટેસ્ટ કરીએ.
કેવા લાગે છે? મેથીના ભજીયા જેવા જ લાગે, પણ મેથી તો કડવી લાગે, તો કડવાય નહીં લાગતા.
એક નંબર લાગે બોલ. હમ આ કરવા નહીં લાગતા.
આ બધી ફોજની બનાવી દીધું.
હમ
બધી ફોદની, એક કઈ ફોદનો બાકી નહીં.
તો હજુ વરસાદ વરસાદ દોરીના ફૂલના સબ્જી કેવી લાગતી હશે?
એ તો જોરદાર લાગશે ને, એ તો હું બનાવી જ ન જ રહીશ.
મિત્રો મને તો ખબર નથી, આ તો અમને જંગલમાં લઈ ગયા હતા મારા મામી, એમ જંગલમાં અહીં આ પાના લાયા હતા, જંગલ જેવું જ હતું.
આપણે આપણે
અને અને એ પાના, અને મને
વરસાદ ઓળીને, હા, વરસાદ ઓળીને તો કઢી બનાવે તો મસ્ત બને કઢી.
કઢી પછી સબ્જી મસ્ત લાગે.
મને બિલકુલ ખબર નથી કે આ પાનાના આવા ભજીયા બની પણ શકે. તો પ્લીઝ મિત્રો, ચોમાસું હવે છે, ચોમાસામાં આ તમે એકવાર જરૂર ટ્રાય કરજો.
ફટાફટ ગામડામાં રહેતા હોય ને તો ખાઈ જ લેજો,
હા, કટકા કટકા.
પણ પિયુષિયાને હું બતાવે, પિયુષિયો તો જોવો ને તો કે છે આ ઘાસ છે, આ કે છે આપણું પોદું હે આમાં.
હા, મને ખબર ના પડે. ચટણી હોય ને તો મસ્ત લાગે, જોરદાર લાગે.
તો જોરદાર લાગે. બેસનની ચટણી બનાવવાની, બેસન જે આપણે નહીં હોટલમાં બનાવતા એવી.
શેની? હમ હમ હોવે. અને જે પેલા મરચાં ત્યાં શેક્યા હોય ને પેલા તેલમાં,
પણ મરચાં નતા, થોડાક જ હતા.
ઓય બધાથી પેલા આપણે ખેલી જા બોલ, જેના ખેતરમાં આ પાન છે એ લોકોએ નહીં ખાધા તો એવું
આ કોઈ ખેતરમાં ના હોય, બધી વાળો એ થઈ રહે, કોઈ આનું માલિક નહીં, જેને ખાવા હોય.
ચરમ ચરમ
<laughs> ચરામાં જ હોય નહીં.
હા.
ચરમ જ હોય.